થંબનેલ બને છે. હાલે હાથ ધોવે. વાહ, માછલી આવી ગઈ છે. એ રાખીને લો ને ધોઈ પાણી દે.
મિત્રો, મારા ફર્સ્ટ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હવે જાઉં છું દરિયામાં, કેટલી મચ્છી આવશે તમને બધાને બતાવશું. હવે ધનજીભાઈ તો માછલીઓ લઈને આવી ગયા છે. ત્રણ માછલીઓ લઈને આવ્યા.
ફાઇનલી અમારે સેજલ ટ્રાય મારતી, ફર્સ્ટ બ્લોગ વીડિયો બનાવતી, પણ કાંઈ સક્સેસ કામ થયું નથી. હજી થોડીક નાની પડે છે, હજી થોડુંક આવડતું નથી. આપણે શીખવાડવાની કોશિશ કરીશું કન્ટિન્યુ. હવે તો અમે ઘણા બધા જઈએ છીએ દરિયાની અંદર, અમે ઝાડ બાંધેલા છે અને ધનજીભાઈ એટલો હોશિયાર, એટલો હોશિયાર, અમારી પહેલાં વહી ગયો ને અમે ઇન્ટરેન ફિન્ટરિયા કરવા રાખે તો એ ત્રણ મસાલીઓ લઈને વહી આવ્યો. તો એ ત્રણ મસાલીઓ નાખી દીધી છે ઠેલીમાં. તો હવે છે ને અમે જઈએ છીએ, કાંઈકનું કાંઈક મચ્છી આવશે એ તમને બતાવીશું. અને મચ્છી તો આવવાની છે, તો પાકો જ છે. પછી સેજલ વીડિયો બનાવવાની છે એ પાકું છે. પણ આ તો અત્યારે મેં કીધું ઘડીક હેન્ડલિંગ કરવું, શીખી જાય ને. આ ના, એ ખાજણી છે, એને લેવા જાય થોડો. તો હવે આપણે આમ ઓલી સાઈડ ઝાડ છે એ પેલા જોવા જવાનું છે અને પછી અહીંયા ઠેઠ ઓલા પણ સુધી પોગી ગયેલા છે, તો એ બધા ઝાડ જોઈ લેવાના છે. અને આ વીડિયો તમને સેજલનો વીડિયો ગમે તો ખરેખર લાઈક છે ને સબસ્ક્રાઈબ તો હોવી જોઈએ. અને ઘણા ઘણા વીડિયો હાલે છે, ઘણા ઘણા માણા તમે જોવો એ જોવો, બરાબર ને? હાસું બોલો ને તો પછી હાસુ બોલતો એની પર એક લાઈક કરી દો. બીજી વાત એ કે ઘણો સમય થઈ ગયો, ચેનલ મોનિટાઈઝ થઈ ગયેલી છે, તો વિડીયા ઘણા હાલે છે, તો સબસ્ક્રાઈબ કેમ નથી વધતા? તો બધા મિત્રો યાર સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ વધારો, કેમ કે કન્ટિન્યુ મહેનત એની જોરદાર છે, તો પછી તમારે સબસ્ક્રાઈબ તો કરવા જ પડે. અને ચાલો તો આપણે જો અહીંયા ઝાડે પોગી જશે, તો અહીંયા એક માછલી આવી જાય ને ધનજીભાઈ અમે ત્રણ માછલી તો કાઢી જો. તમે અંદર એ જોયું છે, સોરી છે માછલી, તો આ માછલી કાઢવાની છે અને અમારે સેજલ માછલી કાઢશે. આ છે શીતલ, સેજલની બેન નાની. આ એ વીડિયો બનાવવાની છે ને આ એ વીડિયો બનાવવાની છે. આજ બે બેનો આમ જુઓ તમે, તમારે ધબ ધબટીને બહાટી કા એમાં તે કે લાઈક કરી દેજો. તો આને કહેવાય માછલી, આને માછલી કહેવાય. અને હવે આપણે કન્ટિન્યુ આમ જાળ જોતું હતું જવાનું છે. કાંઈ હતું ધનજીભાઈ, કાંઈ હતું? તો ચાલો ભાઈ, હવે જો આમાં શું છે કહું, સેજલથી પરફેક્ટ ઇન્ટરવ્યુ કાંઈ થયું નહીં, એને મગજમાં નહીં રહેતું, ભૂલાઈ જાય છે, એટલે કાંઈ ફાવ્યું નહીં. શામજીભાઈ શીખવાડતા તોય. તો હવે શામજીભાઈ આ વીડિયો મેકે કે ન મેકે કાંઈ નક્કી નથી. એ લે, એટલે હું મારો થોડોક શરૂ કરી લખવાનો. તો ફાઇનલી એક માછલી આવી ગઈ છે સેજલ પાસે ધરી. આવી રીતનું ઝાડ છે ને બાંધેલું, ઓલા આપણે બધી ઠેઠ છે. જોવાનું છે કન્ટિન્યુ, ઘણું બધું જોવું પડશે. સીધા પહેલા લે થોડોક એવું પગ પેલી જા, બે બેનું આખી પલવા મળ્યું એટલું છે. પણ ચાલો તો હવે આગે જઈએ, આગે આગળ જઈએ, આગળ આમ જોતા જોતા એને આ સેજલનો ફર્સ્ટ બ્લોક છે, તમે યાર સપોર્ટ કરજો ને તો સેજલ બીજી વખત બનાવવાની હિંમત આવે.
થોડોક એવો પગ
કાશે હાસો ને? તો ચાલો આગળ હજી જઈએ.
આવી એક આવી.
વાહ વાહ, જો આવી. કેમ છે? જોરદાર મળી, જોરદાર માછલી આવી ગઈ છે. હમણાં આવી, હમણાં.
આગળ આવી છે.
વાહ ભાઈ ભાઈ, સરસ. તો આ સેજલની માછલી આવી ગઈ છે. હવે જોવાનું શરૂ છે.
ઓલા આપણે એક છે.
આ કાળો ગોંદરો આવી ગયો, મસ્ત મજાનો કરકાબડો. બોલો, પકડી લો. ભૈયો દાવો ઠેકીને તો ખબર નહીં પડે શીતલ.
નાઈ છે.
તો ચાલો ધનજી છે માછલી છે બતાવી. કેમ હે ફર્સ્ટ વ્લોગ બનાવે એની જેમ ફર્સ્ટ માછલી નીકળે ને ફરાટી ફરાડી હે એમ નીકળ્યું ભાઈ. તાત્કાલિક પીડમાં નીકળી ગઈ માછલી તો આમ જો આમ તડાડા એમ કાઢી નાખી. બોલો આવડે એક સેકન્ડમાં માછલી કાઢી નાખી. ધનજીભાઈ તો બળ કરે. હાલો તમને બતાવી દો આપણે.
એ તો
શું છે ધનજી? એ ભૈયો નો થાય હો. તો ધનજી હવે ધનજી કારીગર બની ગયો મારે તો. અહીંયા માછલી છે સેજલ પાસે દરિયા.
દેખાય કે કઈ નહીં?
એ સેજલ કાઢ દેતા નહીં કરે ભૈયો તા. બમ ફૂટ્યો ને? હે બમ ફૂટ્યો આમ જો લબર બબર અહીંયા આવી જાય.
કાં દેશી કઈ નહીં.
હતી છે. પૂરું થઈ ગયું? આમ કઈ નહીં. ચાલો ભાઈ, તો હવે જાળ થઈ જશે પૂરા. તો હવે સેજલને આપીએ અને કન્ટિન્યુ કાંઈક પાછા તમને રજૂ કરશું એમ.
હવે છે અમારે જાળ જોઈ જશે ને હવે અમે જઈશી ઘરે. હવે જો અમારને હળવું હાલવું પડે નકર છે ને પાછા પડીએ. 2, 3, 4, 5 જણા આવેલા હતા, તો હળવું હળવું જાય છે હવે ઘરે.
અમારે ધનજી છે ને હંધાની પહેલા પૂગી જાવ. આમ જો કોળમાં પૂગી જાવ. બોલો ધનજીને કેટલી પીડ, કોળમાં પૂગી જાવ, વિચાર કરો.
ધનજીને એટલી પીડ છે કે આપણને ન હાલતા આવડે એટલી ધનજીની પીડ છે.
ફાઇનલી આમ જુઓ થંબનેલ બને છે, થંબનેલ લે તો ભલામણ બબાટી ધબધબાટી તમે ખાલી જોઈએ રાખો અને સપોર્ટ કરો એટલે બધું અમારે આવી જાય. આમ જુઓ તમારા બધાની સપોર્ટની યાર અમારે આવશ્યકતા છે, જરૂર છે ખાસમાં ખાસ. તો બધા સપોર્ટ કરજો ને. આમ જુઓ ગોંદરો કેવું મોટું છે.
મેં તો હજી આમ જો હાથે નતા પલાળ્યા અને અત્યારે છે ને માયના પકડીને હાથ પલાળે.
હા. એ આને છે ને સેજલે પરાણે આ ઓલીને આમ કરી કે આમ આમ હું શું કરું કે આમ તો ઓલી આમાં બે હાથમાં નાખી દીધું કા. તો એનું મોઢું કીધું એ કે મેં કીધું એ લે એવું થઈ ગયું ને. હવે તમે જઈ છીએ ગયા ઘરે. તો હવે સેજલને પાછા આપી દઈએ, પણ એનો હાથ અત્યારે થઈ જશે પીણાવાળા, એટલે કે બગડી જાય. હો સાયકલ આમ જો દરિયામાં સાયકલ પડી કાઢી નહીં જાય. તમારા હાથને ધોવા નથી એમ પોળા રાખીને લો ને ધોઈ આવશે ને પાણી લાગશે. બોલો એને ઈ પાણી દેખાણું, એને ઈ પાણી દેખાણું એમ છે, બહુ ખતરનાક છે. ચલો થોડે રાખો, થોડો થોડે રાખો ભાઈ, થોડે રાખો.
એટલું જ હાલશે ને.
આમ જો અમારા હાળી હાથ ધોવે. વાહ વાહ, તમારે તો એન્ટ્રી પડી ગયો ભાઈ, હાથ ધોયા એટલે જોરદાર મેલી જોરદાર. તો ચાલો બિના રહેજો ને ખારું પાણી મને ઉડાડતા ને મારો મગજ જાય.
એટલે જ ન ઉડાડ્યું.
લેતાય લેતાય ઘરે લઈ લે, ટાયર લેતાય ઘરે, टायर लेता है घरे। ओए, मेरे को कौन मारता है साला? पीछे से वार करता है, आगे से आ जाओ, सामने से, सामने से, <laughs> पीछे से वार करेगा। એવું છે. ચાલો તો ભાઈ, અમે ભાગ્યા છીએ હવે.
કાંઈ છે અમારા હાથમાં?
એટલે માર્યું હો મને કાંઈક તો અડી ગયું.
આમ કીધું.
કેમ? જો જો, એમ કર્યું તો ખરું, કાંઈક તો પ્રોબ્લેમ હતો તે મને ખબર પડી ગઈ.
તો હતા તડી.
હાલો તો હવે જઈએ સેજલના વિડીયોમાં. આપણે ફર્સ્ટ બ્લોકમાં આમ જો બહ બાટી બોલાય ભલા મણાયા, સપોર્ટ કરો બધા હો.
બાહુબલી.
હવે અમે જઈએ છીએ ઘરે. બાહુબલી નંબર 2, અરે નંબર 1 કે 2? લે, આમ જુઓ ધનજીભાઈ કેવું દેખાણ, આવો.
બસ ઈ ઉપાડો તો ખબર પડે.
આમ જુઓ, આ ઉપાડ્યું તા મને એમ કે આ ઉપાડો, આ બાહુબલી, બાહુબલી દાદા આવે ને તો હલે નહીં.
રહેજો રહેજો, જીવવા જો ને.
હલે તો.